અને મેન શું કહેવાય, આળસ કહેવાય છે, આળસ.
જી
અને બીજી ને બીજી વિચારધારા ખોટી એની.
જી
કારણ કે બહાર ગામ જાય, તમે બહુ સારી વાત કરી, તો આપ તરત તૈયાર થઈ જાય છે, કપડાં પહેરીને સુટકેસું તૈયાર કરીને ઘાયે ઘા. પણ હમણે આપણે કોઈ આપણે કહીશું કે ભાઈ આ દવાખાનું છે, આ છે, હવે હાલો ને બે દી પછી, આ તમારી નબળાઈ છે.
બે દી પછી. જી બાપુ.
બીજી વસ્તુ મોટા મોટી નબળાઈ છે. તમને જરીક ક્યાંક લાગે, હું મારાથી વાત કરું, મને તમારા જેવા સમય સેવક જ છો, કે મને ક્યાંક બાપુ તમારામાં અશક્તિ આવી ગઈ છે તો તમે બાટલો ચડાવો, કારણ કે એ પણ શક્તિનું રૂપ છે.
વાહ બાપુ.
આ લાઇટ છે એક શક્તિનું રૂપ છે, ડોક્ટર પણ એક શક્તિનું રૂપ છે. એમ આ આ શક્તિનું રૂપ છે. આનું આને તમે જાળવણી કરો, જતન કરો, જવા દો. બે દી પછી એ મોટામાં મોટું, કારણ કે કોઈ પણ હમણાં એક કેસ આવ્યો જાડેજા સાહેબ, માણસનું એક્સિડન્ટ થઈ ગયું, ડોક્ટરે નાડી જોઈને કહી દીધું દવા ને દુવા બે રાખજો, આ માણસ પાંચ મિનિટ વહેલો આવી ગયો છે, હું તમને ખાતરી કરું છું કે આ માણસ બચી જાય છે. અને ડોક્ટર સાહેબ એને બચાવી લીધો. પણ જો પાંચ મિનિટ લેટ ગયો તો તો એ કેસ ફેલ થઈ જાય. એટલે હું આ અમુક પોઈન્ટ બહુ લઉં છું ડોક્ટરોના, કારણ કે ડોક્ટરોની બેદરકારી નથી, બેદરકારી આપણી છે, કારણ કે આપણા જ આંડલા ફૂટી ગયા છે.
જી બાપુ.
આપણે જેટલા આળસ કરી છે કે આળસમાં આપણે ભાઈ દીકરો કે વડીલોને આપણે ખોઈ બેસે છે.
જી
પણ આનું તાત્કાલિક નિદાન લેવું જોઈએ. શરીરમાં દુખાવો થયો નથી તો તમે નાના ડોક્ટર પાસે જાઓ, એથી આગળ વધો, કારણ કે જેથી એને કાબુમાં લઈ શકે અને થતા રોગને પણ મટાડી શકે છે.
જી બાપુ, આચાર્ય એમ કહેતા ચાણક્ય કે દુશ્મન, લેણું અને બીમારી એને ક્યારે બાપુ જે છે ને એને સમય ના આપવો જોઈએ, એનું તાત્કાલિક નિરાકરણ કરવું જોઈએ.
હા હા, વાહ વાહ, હડું અહીંયાથી કાપો. વાહ, બરોબર છે કે દરેક વસ્તુ એવી છે, થયું અહીંયાથી કાપો.
હા
અત્યારે ડોક્ટર સાહેબે બહુ સારી વાત કરી. ખરેખર અત્યારે આ વિજ્ઞાન કેટલું આગળ છે, એકવીસમી સદી. તમે વિચાર કરો તો આપણે લેનમાં ઉભા હતા અને અત્યારે ગામડે ગામડે નેહડે નેહડે એવી જગ્યાએ એવી આધુનિક સગવડતા આવી, જેને કે ફોન કર્યા ભેગો એકસો આઠ આવી જાય. નરેન્દ્ર મોદીનું મારે કાંઈ નથી લેવું સર, હું કોઈ રાજકારણ નથી માનતો, પણ મોદી ખરેખર મને બહુ બોલવા મજા આવે. મોદી આ કળયુગનો કૃષ્ણ છે હો, કે આ બધાને લઈને હાલે છે, પણ આપણે એને થોડુંક માન્ય રાખવું પડે.
જી બાપુ.
એમ આ ડોક્ટરોની અત્યારે ટીમ છે, ગામડે ગામડે આપ જોવો છો ને, આ ભેળી છે, ડોક્ટરની ટીમ છે.
જી
પછી આ જેને કહેવાય કે આ લાઇટવાળા છે, એક શક્તિને બથભરવાળા, એ પણ કે જે યોદ્ધા છે, આરએફ ટીમ, પછી મિલિટરી વાળા, આ બધા સેવા આપી રહ્યા છે. પણ ફરજ આપણી જાડેજા સાહેબ એટલી છે કે આપણે એને સાથ સહકાર આપો.
હું શું કરું છું દેશ માટે એ વિચારવાનું છે.
હા, આ જોવાની છે.
જી
હવે આ વસ્તુ કેવી, ઝાડ પડી ગયું ને હું કહીશ આ પૂર આવશે, અરે પણ તમે ઉભા થઈને આ કરો તો શું વાંધો?
જી જી જી
આ આપણી બેદરકારી છે. આપણે બધાને સાથ સાથ ટૂંકમાં નથી કહેતા, હેલ્પ હેલ્પ એટલે મદદ કરો બધા, એમ કે મદદ કરો તો માથેથી વજન ઉતરી જાય.
હેલ્પ. વાહ બાપુ વાહ.
તો આ જરૂરી છે જાડેજા સાહેબ આ દેશને.
મિલકે બોજ ઉઠાના હે બાપુ. એટલે આ બધા સાથે મળીને જ એક અકેલા ચલા થા કારવા બનતા ગયા.
હા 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 હા
બાપુ જ્યારે અહીંયા આવ્યા ત્યારે એ કલ્પના નહીં હોય કે એક જે વ્યક્તિના કારણે એક આ યાર બુદ્ધ પુરુષ, યુગ પુરુષ અહીંયા આવી જાય અને કેટલા બધા લોકો પંક્ષી જે છે અહીંયા મારા ઉપર આવીને આજે અલગ અલગ કામ કરી રહ્યા છે.
હા, વાહ વાહ વાહ.